કે પાણીની બોટલ. આ ક્રિકેટ વાળા જો લોહી પી ગયા છે. ક્યાં પાણીની બોટલ ભરીને મૂકી?
મૂકી છે.
પાણીની બોટલ આમાં મૂકી છે. કેમ લઈને જાવી છે કે પીવાનું છે?
પીવાનું.
તો પાછી ખાલી થઈ હોય તો ભરતા જાજો.
બ્લોગ બનાવતા નહીં.
જો બધાય ક્રિકેટરો ક્રિકેટ રમવા જાય. જો મિતુડો એક ગાડી પોપડા 11. જો આ મેઇન ક્રિકેટર. અને ગ્રાઉન્ડમાં ક્રિકેટ વાળા એટલા મોટા મોટા છોકરાઓ આજે રમવા આવી ગયા છે ને, તડકો એટલો બધો છે તોય રમે છે. ટોળી જો એના બચ્ચાના હિસાબથી કેટલી રાડો નાખે છે. જો જો જો. જે ગમે એના 10. ટ્યુબ કેમ નથી લાવતા? હે,
માલ જ નથી.
કાંઈ માલ જ નહીં. તો જો બધા કેવા વાતો કરે છે. થઈ ગઈ ખરીદી?
હા, થઈ ગઈ. તમારે નથી લેવાનું?
લેવું છે મારે.
તો લઈ લ્યો.
શું લઉં બોલ હાલ, તું કે લેવાનું છે?
સાડીઓનું કેટલું છે, લઈ લો તમે.
અહીંયા જો ખરીદી ચાલુ જ છે આપણે મીનાબેન આગળ. તો આપણે અહીંયા આવી ગયા છીએ. અમારા મીનાબેન છે ને એ માર્કેટના મેઇન સેલિબ્રિટી છે. હું મીનાબેન લઈ આવ્યા છું.
શાંતિ છે, સાડી લાવ્યા છે.
સાડી સરસ છે જો, એ સરસ સરસ ટીંગાઈ છો.
500 રૂપિયામાં.
500?
ખાલી 500 રૂપિયા.
ખાલી
700 વાળી સાડી 500 માં આપવાની છે આજે.
એવું છે? Sale.
Sale sale sale.
Sale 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 છે.
અને 100 વાળી ચુંદડી 50 રૂપિયામાં.
વાહ વાહ, આ સરસ છે, મોઢે બંધાવી કોટનની.
બેન.
એનો આજે આ નાના નાના છોકરા છે ને ડબ્બા લઈને આવી ગયા છે કા? હે, શું છે ડબ્બાનું? 10 રૂપિયા. બે ભાઈઓ છો? હા હા, એવું છે. તો જો સરસ કટલેરી ને માર્કેટમાં આજ તો બહુ ટ્રાફિક છે.
જો આ કેવા કોઈ તારા બચ્ચાને કાંઈ કરતું નથી. શું તો ગાય માતા પણ આવી ગઈ છે. જો ગાય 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 ઓ ગાય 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 ગાય. એનું બચ્ચું છે ને એટલામાં જ છે, એટલે એ વધારે ચીચી ચીચી કરે છે અને એ ચેતવે છે કે તું બહાર નહીં નીકળતું. જો એના બચ્ચાને સમજાવે કે બહાર નહીં નીકળતી, આ બધી ગાયો આવે છે ને ક્યાંક તને પગ પગ મારી દેશે. જો એની ભાષા ઉપરથી કેવા સમજાવે છે. આજનો વિડીયો તો આપણે આજ બનાવી દેવાનો છે ટીટોડીનો જ, કારણ કે હું કેટલું આને સહન કરું, તો તમારે આજના વિડીયોમાં સહન કરવું જ પડશે. લગભગ આજે 8 દિવસથી continue T T T T T T T ચાલુ જ રાખ્યું, ચાલુ જ રાખ્યું છે. જો એના બચ્ચા છે ને, ગાય ત્યાં ઊભી છે. જો આ ઝાડ ગ્રીન ગ્રીન દેખાય જ ને ત્યાં છે. જો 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 ટીટી કરીને ગાયને ભગાડી દીધી. ત્યાં ઊભા ઊભા એમ કહે છે નીકળતી નહીં, નીકળતી ના, નીકળતી નહીં. આપણી બેદરકારી, કપડા સાથે ચીપટી પણ આવી જાય. ક્રિકેટર આવી ગયા લોહી પીવા. અને આ ખખીને આપણે તૈયાર કરી લીધી છે. આ ખખી છે આપણી ખખી. આને કાંઈ આપણે ફોર્ચ્યુનર નામ ન દેવાય, મર્સિડીઝ ન કહેવાય, બરાબર? નહીં તો બહાર પડી જાય કા.
નમૂનો લઈ જાય
તોય આમાંય નમૂનો લેવા વાળા ન લઈ લે.
એટલે આમ બી.
તો ગાઈસ અત્યારે જો પડદાનું કામ સરસ મજાનું આપણે ચાલુ છે ને એકદમ ઝીણા મોતીઓ. જો આજ તો તમને બહુ નજીકથી બતાવવાનું છે, પણ તમે કોઈ કોમેન્ટ કરીને ઓર્ડર દેતા નથી, બીક લાગે છે. આ બહુ સસ્તો બને હો, મોંઘો ન બને કંઈ. તમે બીઓમાં 2500 રૂપિયામાં જ થાય છે કે નથી 5000નો એક થતો. તો અહીંયા જો આવી રીતે શેર માપી માપીને કરવાનું અને સોય દોરાનું કામ ચાલુ જ છે. અને યલો ને બ્લુ રેડ કેવું મસ્ત કોમ્બિનેશન છે. બે બાજુ બટરફ્લાય અને વચ્ચે છે ફૂલદાની. હાલો તો હવે આ ફટાફટ મોતી લેવા માંડો. અમે ધીમે ધીમે કામ ન કરાય.
તો જો આવી રીતે સરસ મોતી ગણી ગણી લેવાના. કયો કલર લીધો છે? સ્કાય કલર લીધો, મરૂન લીધો, લાલ લીધો છે. પણ આ અમારે બનાવવાવાળા થોડા ઢીલા પૂચા છે, એટલે જો આવી રીતે પીળો કલર છે, વ્હાઈટ છે, ગ્રીન છે. આ કેટલા 100 ગ્રામ આવે રેકુમાં કલર કિલો?
આપણે કોઈ દી મોતી નથી લીધા.
લ્યો, 750ના કિલો મોતી આવે.
750 ના.
જો આ કલર લ્યો તોય ભલે, વ્હાઈટ લ્યો. વ્હાઈટ તો સસ્તા હોય ને, એમાં કલર ન હોય, એક જ ભાવ.
નહીં, બધા એક જ ભાવ.
તો જો અહીંયા બ્લુ કલર લેવાય છે, આ લાલ છે. 750ના,
800 ના આવ્યા.
800ના. તો આવો રિવાજ છે દીકરીઓને દેવાનો. એટલે જો આવી બારી હોય ને એનો દેવાનો, પછી આ દરવાજો છે એને દેવાનો. અમારા આ ઘરે બાયું ન થાય ને એટલે આવા ટીંગાડ્યા છે. અને બાયું આવશે પછી આવા લાગશે. અહીંયા નથી ટીંગાડેલું, એટલે હવે welcome નવી બાઈ એમ રાખવાનું છે. તો આવા બટરફ્લાય લાવશે. તમારે ક્યાંય ન જવું, બેસો, થોડું કામ હે ને. એક અડે એક. કયો કલર તે લીધો? મરૂન લેવાનો, ગ્રીન લેવાનો? બે મોતી વધારે મરૂન આવી ગયું, આવી ગયા ને?
બધું જ લેવાનું, નીચે ઉતરવાનું, નીચે ઉતરવાનું હોય ને એટલે.
તો બહુ અઘરું હોય જો એમ તો, સહેલું નથી કાંઈ. આપણને એમ થાય જલ્દી જલ્દી આમાં એક એક સર લેવા માંડીએ, તો એવું કંઈ થતું નથી. અને નીચે જો કેવું મસ્ત કર્યું છે મોતીથી આવી રીતે આખું બ્લુ. તો તમને નમૂનો કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો હો, ફટાફટ. આ હાકળ નહીં તોડે ને? તો ભેંસ બાંધીએ ને તો આવું હોય, ખાડા ને ખબડિયા. ઘરે જવાનું છે. જો અહીંથી કઈ ટપીને જવાય એવું નથી. જો ટીટોડી T T T T T T. તો હવે જવાનું છે અહીંયા. તો ગાઈઝ, આપણે પાછા તડકા તો અનકના ઘરે આવ્યા તો એ ખબર પડી જ જાય. તો અહીંથી ક્યાં ગયું બેહું બેહું એટલું છે હોય ને. ના નો ભૈયા જઈ જીવે જ ને.
કે હું ઘેરે આવી છે કે મુનર બાપુ પાછા છે. લ્યો, મેં કીધું શું કરો કે?
હે ભવ્ય, કેમ આમ કરે તાર પપ્પા?
વિસ્તારમાં તો આવી ગયા છે. પહાડમાં પહાડમાં ધોરા ઉપર મકાન. ઓલો જો પાછળ આવે. આજ તો માતાજીનું મઢ હોય એટલે વેચલમાંનું. તો ગાઈસ, હવે જો પાછો આ ડેલામાં આપણે જવાનું છે. તો આજે ગામડાની શેર બહુ કરી હો. ધમ ધોકાર અવેડો વીછડો, મજા આવી ગઈ. જો આ બે માસી છે ને મોહાળમાંથી જવાનું નામ નથી લેતા. હાલો, એ તમારા ઘરે ઉપડો. અહીંયા જો. હા, હાલો હાલો, નીકળો એ ગાડીમાં બેહીન. પછી કેટલી મસ્ત છે ટીલું, એ ટીલું માણી. આ છોકરી જો ચપ્પલ પહેરે.
આ ભાણભાઈ દીકરી, ભાણભાઈ.
કેમ ચપ્પલ? ગાઈસ, આજે જો અહીંયાથી અમારે નળ કનેક્શનની લાઈન છે, પાણી આવતું નથી અને સામે જેસીબી હાલે છે, તમને બતાવું. તો જેસીબી એટલા માટે એવું કે હોસ્પિટલમાં કંઈક કામ ચાલુ હતું ને તો લાઈન તોડી નાખી છે. બોલો, તો આજે અમે સવારના પાણી વગરના છીએ. તો ઉપર ટાંકો તો ભર્યો છે અને આ એક એટલી બધી છે ને, જો મને જોઈને દોડી. ગાય માતા, મને જોઈને તમે આવી ગયા. શું કામ આવ્યા? કેરી બેરી મળે એટલા માટે. તમારે મારો પગ નો સૂંઘવાનો હોય, મારે તમને પગે લાગવાના હોય મૈયામાં. તો કેરી હમણાં તને કેટલી બધી આપી, છિલકાન બિલકાન ગોઠલા ને બગડેલી 4-5. હવે બપોરે બપોરે આપીશ. જો આ તરના ઠીપકા ભર્યા છે, ઠીબકડા. આમાં તર આટલી છે, આમાં આટલી છે અને આમાં જો સુકાઈ ગઈ. આપણે દેશું નહીં ત્યાં સુધી નહીં જાય, બરાબર? તો આપણે એને આપી દઈએ ભાખરી. લ્યો, બાર આપો. બાર ઉમરા વચ્ચે નો હોય. જો આમ પડી ગયું, આમ પડી ગયું. સુંગ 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 સુંગ, આગે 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 આગે. કારણ કે ગાયને છે ને સૂંઘીને ખબર. મૈયા તેરે આંચલ કી એક ચિડિયા રે. તો જો કપડાના ઢગલા. અને મેન તો અમારું ચકલાનું આ ઘર છે. જો આની અંદર એને એટલું બધાને બેસવું ગમે ને, કેટલું આકાશ સુધી પહોંચી ગયું છે. જો, વાહ ભાઈ વાહ. મોરપંખી હે, મોરપંખી કા પેડ હે, દેખો કિતના બડા મસ્ત મસ્ત. પવન આવે ને એને મજા આવે.
તો આ સાથે વિડીયોને આપણે એન્ડ કરીએ છીએ. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજની કોમેન્ટમાં જય ચામુંડમાં લખી નાખજો. જો આ ઊંચા કોટડાવાળા માતાજી છે, આ છે જીવંતિકામાં અને ઓલા ઊંચા કોટડાવાળા માતાજી છે ને આ છે દુર્ગા. જય અંબે, જય અંબે, જય અંબે, જય ચામુંડ કોમેન્ટમાં લખી દો જલ્દી જલ્દી ફટાફટથી. ચાલો તો મળું છું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.